નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યાં છો. ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. આકાંક્ષા એક સામાન્ય ગામના માળિયા પરિવારની દીકરી હતી. તેણીનું જીવન ખૂબ મૌલિક અને સરળ હતું. પરિવાર સાથે ઘણા આનંદ સાથે રહીને તે રોજગારી અને સંકટોથી દૂર રહીને પોતાની જિંદગી જીવી રહી હતી. પરંતુ એક દિવસ શહેરના નાનકડીમાં નવી શરૂઆત માટે એક જુદો માણસ આવ્યો, શ્યામલ. શ્યામલ એક યુવાન, તદ્દન શ્રદ્ધાળુ અને મધુર માનસિકતા ધરાવતો હતો. તે કોઈ ઔદ્યોગિક વ્યાવસાયિક હતો, પરંતુ તેનો દિલ એ બધું ન હતો. એણે જ્યારે આકાંક્ષાને જોયો ત્યારે એને લાગ્યું કે એની જીવનસાથી એ જ છે. છતાં તે આકાંક્ષાને જાણતા પહેલા કેટલીકવાર અનુકૂળ રહીને પરિસ્થિતિનું મૂલ્યાંકન કરતો રહ્યો. આકાંક્ષાને શ્યામલનો પ્રોત્સાહન મળતાં તે પણ મનથી આકાંક્ષા પ્રત્યે દ્રષ્ટિ, સારા મૂલ્ય અને પ્રેમ ધરાવતી હતી. પરંતુ આકાંક્ષા માને હતી કે પ્રેમ કોઈ જુદું ન હોય, પરંતુ એ જ સમય પર બંને વચ્ચે કંઈક અજબ આકર્ષણ અનુભવાયું. આકાંક્ષા અને શ્યામલ વચ્ચે કેટલાય દિવસો પછી એક દિવસ એક અદ્ભુત વાત બની. શહેરના બગીચામાં, જ્યાં બંને સંજોગોમાં પહેલીવાર મળી રહ્યા હતા, તેઓએ એકબીજાની આંખોમાં પ્રેમ અને શાંતિના શબ્દો જોઈને એકબીજાને ધીમે ધીમે સમજાવવાનો આદર કર્યો. અંતે એકબીજાની લાગણીઓ મજબૂત બની ગઈ. આકાંક્ષા અને શ્યામલને બધું સમજાયું અને એ પ્રેમના મજબૂત બંધનમાં બંધાઈ ગયા. તેમનો પ્રેમ બીજાને પ્રેરણા આપી રહ્યો હતો. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.